અ, નમસ્કાર દોસ્તો. દોસ્તો, રાજનીતિના રંગ ચૂંટણી સમયે ખૂબ જ ખીલતા હોય છે ને ઉત્તર ગુજરાતમાં અ, ખાસ કરીને અલ્પેશ ઠાકોર હવે જે રીતે કોંગ્રેસથી છૂટા પડ્યા છે, તો ઉત્તર ગુજરાતમાં શું સિનારીઓ થઈ શકે છે? તો ઉત્તર ગુજરાતમાં મને એવું લાગે છે કે સૌથી વધારે અસર બનાસકાંઠા અને થોડાક અંશે પાટણમાં અસર થઈ શકે છે. પરંતુ મારું માનવું છે કે પાટણમાં અલ્પેશ ઠાકોર જગદીશ ઠાકોરને નુકસાન નહીં કરે, કારણ કે જગદીશ ઠાકોર પણ પોતાની જમીન ઉપર પુષ્કળ એમના કાર્યકર્તાઓ છે. તો આવી પરિસ્થિતિમાં અલ્પેશ ઠાકોર ક્યાં નુકસાન કરી શકે છે? અલ્પેશ ઠાકોર સૌથી વધારે બે બેઠકો પર અને થોડાક અંશે સાબરકાંઠા જિલ્લામાં પણ નુકસાન કરી શકે છે. પરંતુ બનાસકાંઠામાં સૌથી વધારે નુકસાન થાય તો ત્યાં તો ગેનીબેન પણ આવે છે. ગેનીબેન નારાજ હશે. ગેનીબેન હજુ પણ કોંગ્રેસ જોડે છે, તેઓ કોંગ્રેસની વાત કરી રહ્યા છે અને એટલા જ માટે અલ્પેશે ભલે રાજીનામું આપ્યું હોય પણ ગેનીબેન રાજીનામું નહીં આપે એ હકીકત છે. આવી પરિસ્થિતિ બનાસકાંઠામાં પરથી પટોળ, એક તો અલ્પેશની ખુદની માંગ હતી કે ઠાકોર સેનાના ઉમેદવાર મેદાનમાં હોવો જોઈએ. હાલાકી અપક્ષ ઉમેદવારી એમણે તો ફોર્મ ભર્યું છે અને અલ્પેશ ખુદ પ્રચાર કરવા માટે પણ ગયા છે, પણ આજે જે અલ્પેશના સભામાં હજારોની સંખ્યામાં હાજરી આપી છે. તો બેઝિકલી હું માનું છું કે બનાસકાંઠાની બેઠક જે કોંગ્રેસની એક સ્ટેપ આગળ હતું, અહીંયા અહીંયા કોંગ્રેસને મુશ્કેલી પડવાની છે બનાસકાંઠા જિલ્લામાં, એ હકીકત થઈ ગઈ છે. અને જે બનાસકાંઠા જિલ્લા શંકર ચૌધરી આવે છે, તો શંકર ચૌધરીનું જે મિશન હતું કે અલ્પેશને તોડો, કોંગ્રેસને તોડો, અને પોતે પણ ધારાસભ્ય હાર્યા હતા, તો આ બદલો પણ આ એકાદ અંશે લઈ લેવામાં આવી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં બનાસકાંઠામાં તો સૌથી વધારે નુકસાન કોંગ્રેસને અહીંયાથી પહેલેથી જાણવું છે કે ઠાકોર મતદારો વધારે છે અને અલ્પેશનો એક વટ તો છે જ ત્યાં, એમાં કોઈ બેમત નથી. આવી પરિસ્થિતિની વચ્ચે બનાસકાંઠા અને બીજી બેઠક રહેશે મારા માનવું છું કે સાબરકાંઠા. સાબરકાંઠામાં ધવલ જ્યાંથી આવે છે ત્યાં લગભગ હજારોની સંખ્યામાં ઠાકોર સમાજના લોકો છે, ત્યાં ઠાકોર સેનાનું એક વજૂદ છે. તો આવી પરિસ્થિતિમાં રાજેન્દ્ર ઠાકોર જે ઠાકોર સમાજમાંથી આવે છે અને ખુદ તેઓ એકદમ સાયલન્ટ, એકદમ ઉમદા વ્યક્તિત્વ છે કોંગ્રેસમાંથી, તો આવી પરિસ્થિતિમાં શું એક ઠાકોર બીજા ઠાકોરને નુકસાન પહોંચાડી શકશે? આ એક મોટો સવાલ છે. પરંતુ મારું એવું માનવું છે કે ઉત્તર ગુજરાતમાં બે કોંગ્રેસે ઠાકોર ઉમેદવારની ટિકિટ આપી છે, એક જગદીશભાઈ ઠાકોર અને એક રાજેન્દ્ર ઠાકોર. આવી પરિસ્થિતિમાં મને એવું માનવું છે કે સૌથી વધારે અસર બનાસકાંઠામાં લગભગ જે જીતની શક્યતાઓ કોંગ્રેસ પાસે હતી એ લગભગ હાલમાં જીતમાંથી લગભગ હાર તરફ તેઓ જાય તો નવાઈ નહીં. મહેસાણામાં પણ એ જે પટેલને સમર્થન આપ્યું છે, હવે જોવાનું રહે છે કે એ સમર્થન પાછું ખેંચાય છે કે નથી, એ પણ એક મોટો મહત્વપૂર્ણ મુદ્દો રહેશે. તો અલ્પેશ ઠાકોરની પ્રેશર પોલિટિક્સ અને આ પ્રેશર પોલિટિક્સમાં અલ્પેશ ઠાકોર રાજનીતિમાં શું કુહાડી પર પગ માર્યો છે કોંગ્રેસથી છેડો ફાડીને, કારણ કે ભાજપમાં પણ કોઈ ભાવ તો પૂછવાનું છે નહીં. આવી પરિસ્થિતિમાં અલ્પેશે ખૂબ મોટો નિર્ણય કર્યો છે. અલ્પેશે ખૂબ વિચારીને નિર્ણય કર્યો છે. ચૂંટણી તો આવી અને ગઈ, આક્ષેપ પ્રત્યાક્ષેપ જે રીતના થયા છે, હવે અલ્પેશ જે આક્ષેપો કર્યા છે એ આક્ષેપોને લઈને બહાર આવશે. પરંતુ ઉત્તર ગુજરાતની બે સીટ, એક બનાસકાંઠા અને એક સાબરકાંઠામાં, પાટણમાં પણ એમના વિસ્તારમાં મુશ્કેલી તો સર્જાઈ શકે છે. તો જે જીતની કેપેસિટી હતી એ જીતની કેપેસિટીમાં અલ્પેશ મોટો માસ્ટર સ્ટ્રોક મારી શકે છે. કોંગ્રેસે હજુ પણ સતર્ક રહેવાની જરૂર છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.